ખેડૂતો માટે ખુશીના સૌથી મોટા સમાચાર, ભારતના દરિયામાં આજે ચોમાસાની એન્ટ્રી. હવે Gujarat માં પહોંચતા કેટલા દિવસ લાગશે એ જાણવું અતિ મહત્વનું છે. જી હા, ચોમાસાની એન્ટ્રી ભારતના દરિયામાં આજે થઈ ચૂકી છે અને આ ચોમાસાની એન્ટ્રી જે છે તે કેરળમાં પણ ટૂંક સમયમાં જ થવાની છે અને Gujarat માં કઈ તારીખે ચોમાસાની એન્ટ્રી થશે તે જાણવું અતિ મહત્વનું છે. સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે વધુ તીવ્રતાથી જોવા મળશે, ત્યારે આગામી દિવસોમાં Gujarat નું વાતાવરણ કેવું રહેશે તેની ખાસ માહિતી મેળવવાની છે. કમોસમી વરસાદ હજુ પણ થઈ શકે છે, તો એના વિશે ખાસ માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. આ વર્ષે ભારતમાં ચોમાસાની શરૂઆત વહેલી થવા જઈ રહી છે. આજે એટલે કે તેર મેના રોજ ચોમાસું ભારતના દરિયામાં પ્રવેશ કરશે અને તે બાદ તે આગળ વધીને ભારત સુધી પહોંચશે. હાલ નિકોબારના ટાપુઓ પર વરસાદ ચાલુ થઈ રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થયો છે અને હજી પણ આ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધશે. સૌપ્રથમ ચોમાસું આંદમાન નિકોબારના ટાપુઓ અને બંગાળની ખાડીના કેટલાક ભાગમાં પહોંચે છે અને ત્યારબાદ તે આગળ વધીને અરબી સમુદ્રમાં આવે છે અને એ પછી ચોમાસાની ખરી શરૂઆત કેરળથી થાય છે. અરબી સમુદ્રમાં ચોમાસું પહોંચ્યા બાદ તે ભારતના ભૂભાગો તરફ આગળ વધે છે અને તે બાદ કેરળ પરથી ચોમાસાની શરૂઆત થાય છે. આ વર્ષે ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં આગળ ચાલી રહ્યું છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે દેશમાં ચોમાસાની શરૂઆત સામાન્ય કરતાં ચારથી પાંચ દિવસ વહેલી થવાની છે અને તેના કારણે ઘણા રાજ્યોમાં પણ ચોમાસાનો વરસાદ વહેલો શરૂ થાય તેવી શક્યતા છે. ચોમાસું સૌથી પહેલાં ક્યાં પહોંચશે અને કેરળમાં ક્યારે આવશે, આ ખેડૂત મિત્રોનો એક અગત્યનો સવાલ હંમેશા હોય છે. તો આનો જવાબ એ છે કે ભારતમાં ચોમાસાની આધિકારિક શરૂઆત કેરળ પરથી થાય છે, એટલે કે કેરળના નક્કી કરેલા હવામાન કેન્દ્રો પર નક્કી કરેલી માત્રામાં વરસાદ નોંધાય તે બાદ ચોમાસું બેઠું કહેવાય. સામાન્ય રીતે કેરળમાં ચોમાસું બેસવાની આધિકારિક તારીખ એક જૂન છે અને તેની આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે. આ વખતે હવામાન વિભાગે કહ્યું છે કે કેરળમાં ચોમાસાની શરૂઆત સત્યાવીસ મેના રોજ થશે. ભારતમાં સૌ પ્રથમ આંદમાન અને નિકોબાર ટાપુઓ પર ચોમાસું પહોંચ્યું છે અને ત્યાંથી ચોમાસું આગળ વધીને વધવા પર સતત નજર રાખવામાં આવે છે. આ ટાપુઓ પર ચોમાસું આવે તે સાથે જ બંગાળની ખાડીના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પહોંચી જતું હોય છે. આંદમાન નિકોબાર ટાપુઓ પર ચોમાસું પહોંચવાની આધિકારિક તારીખ વીસ મે છે, જેથી આ વર્ષે ચોમાસું અહીં પણ વહેલું પહોંચશે. સામાન્ય રીતે આ ટાપુઓ પરથી કેરળ પર ચોમાસાને પહોંચવામાં દસ દિવસ જેટલો સમય લાગતો હોય છે. જો વીસ મેની આસપાસ ચોમાસું આંદમાન નિકોબાર ટાપુઓ પર પહોંચે તો એક જૂનની આસપાસ તેની શરૂઆત કેરળ સુધી થઈ જતી હોય છે. આ વર્ષે ટાપુઓ પર જ ચોમાસું વહેલું પહોંચવાને કારણે કેરળમાં તે વહેલું પહોંચે તેવી શક્યતા છે. જોકે હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે ચોમાસું આગળ વધવા પાછળ ઘણા પરિબળો કામ કરતા હોય છે. એટલે કે આંદામાન નિકોબાર પર ચોમાસું વહેલું પહોંચે એનો અર્થ એવો બિલકુલ નથી કે તે કેરળમાં પણ વહેલું પહોંચી જાય. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આંદમાન અને નિકોબારના ટાપુઓ પર ચોમાસું પહોંચ્યા બાદ પણ તે આગળ વધે તેવી અનુકૂળ પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે. તેર મેના ચોમાસું અહીં પહોંચ્યા બાદ ચારથી પાંચ દિવસમાં દક્ષિણ અરબી સમુદ્ર, માલદીવ્સ અને કોમોરિયન વિસ્તાર, દક્ષિણ બંગાળની ખાડીના વધારે ભાગો, આંદમાન સમુદ્ર અને બંગાળની ખાડીની મધ્ય ભાગોમાં પહોંચી જશે. Gujarat માં પણ ચોમાસું આ વર્ષે વહેલું શરૂ થશે. Gujarat માં હાલ કમોસમી વરસાદ પડી રહ્યો છે અને મે મહિનામાં સામાન્ય રીતે ઉનાળાની ભારે ગરમીની સામે હાલ રાજ્યના કરા પડી અને ઝડપી પવન પણ અને ભારે વરસાદ પણ ફૂંકાઈ રહ્યો છે. Gujarat માં મે મહિનાના અંત અને જૂનની શરૂઆત સુધી ઉનાળાની ભારે ગરમી પડતી હોય છે. સામાન્ય રીતે રાજ્યમાં ચોમાસાની શરૂઆત પંદર જૂનની આસપાસ થતી હોય છે. કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ કર્ણાટક અને મહારાષ્ટ્ર પછી તે Gujarat પહોંચતા તેને આશરે પંદર દિવસ જેટલો સમય લાગે છે. જોકે ઘણી વખત એવું બન્યું છે કે કેરળમાં સમયસર વહેલી ચોમાસાની શરૂઆત બાદ પણ રાજ્યમાં ચોમાસાની શરૂઆત મોડી થઈ હોય. Gujarat પર ચોમાસું પહોંચવા પાછળ પણ ઘણા પરિબળો રહેલા છે. શરૂઆત બાદ જો ચોમાસું નબળું પડે તો તે સમયસર પહોંચી શકતું નથી. જો હવામાનના મોટા ભાગના પરિબળો સપોર્ટ કરે તો તે સમયસર કે સમય કરતાં વહેલું પણ પહોંચતું હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે જો પરિસ્થિતિ અનુકૂળ રહી તો Gujarat માં ચોમાસું તેના સમય કરતાં વહેલું પહોંચી શકે છે. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે ચોમાસું રાજ્યમાં પહોંચે તે પહેલાં જ પ્રિમોન્સૂન રેઇન એટલે કે ચોમાસા પહેલાંનો વરસાદ શરૂ થઈ જતો હોય છે. આ વખતે કેરળમાં ચોમાસું બેસે તેની સાથે અથવા તેના થોડા દિવસોમાં જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ જે છે તે શરૂ થવાની શક્યતા છે. હવામાનના કેટલાક મોડલો પણ દર્શાવી રહ્યા છે કે મે મહિનાના અંત કે જૂનની શરૂઆતમાં Gujarat માં વરસાદ શરૂ થઈ શકે છે. ભારતમાં ચોમાસાની સમયસર શરૂઆત કેમ મહત્વની છે? Gujarat માં આ વખતે ચોમાસું વહેલું બેસવાની આગાહી, કેટલું વહેલું આવશે ચોમાસું એ પણ જરૂરી છે જાણવું. જૂનથી સપ્ટેમ્બર સુધી ચાર મહિનામાં દેશભરમાં પડતો ચોમાસાનો વરસાદ ખરીફ અને રવિ પાક માટે ખૂબ મહત્વનો હોય છે. આ ચાર મહિનામાં સમયગાળા દરમિયાન દેશમાં સમગ્ર વર્ષનો સિત્તેર ટકા જેટલો વરસાદ થતો હોય છે. ચોમાસાની સમયસરની શરૂઆત દેશભરમાં ચોખા, મકાઈ, સોયાબીન, શેરડી, મગફળી, કપાસ જેવા પાકો માટે ખૂબ મહત્વની હોય છે. આ ઉપરાંત ચોમાસામાં થતા વરસાદ પર જ લાખો એકર જમીનોનો આધાર રહેલો છે. આ ચાર મહિનાનો ગાળો મોટા ભાગના જળાશયો, ભૂગર્ભ જળ તેમજ રિચાર્જ તથા ખેતીની સિંચાઈ માટે ખૂબ મહત્વનો હોય છે. આ વર્ષે વહેલી શરૂઆતની સાથે ચોમાસામાં પણ વરસાદ સારો થવાનો છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસાના ચાર મહિનાની લાંબા ગાળાની સરેરાશના એકસો પાંચ ટકા વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગે અત્યારથી જ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના છેલ્લા પચાસ વર્ષમાં થયેલા વરસાદના આધારે સરેરાશની ગણતરી કરે છે, જેમાં છન્નું ટકાથી લઈને એકસો ચાર ટકા સુધીનો વરસાદ સામાન્ય ગણવામાં આવે છે, એટલે કે સારું ચોમાસું થાય એમ ગણાઈ રહ્યું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બે હજાર બાવીસથી અત્યાર સુધી બે વર્ષમાં ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં કેરળમાં વહેલું શરૂ થયું હતું. બે હજાર બાવીસમાં ઓગણત્રીસ મેના રોજ ચોમાસાની શરૂઆત થઈ હતી, જ્યારે બે હજાર ચોવીસમાં ત્રીસ મેના રોજ ચોમાસાની શરૂઆત થઈ હતી. જ્યારે બે હજાર ત્રેવીસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત આઠ જૂનના રોજ થઈ હતી, એટલે કે તે સમય કરતાં સાત દિવસ મોડું શરૂ થયું હતું. વર્ષ બે હજાર ત્રેવીસમાં ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ અરબી સમુદ્રમાં બિપોરજોય વાવાઝોડું સર્જાયું હતું. છ જૂનના રોજ સર્જાયેલા વાવાઝોડાના કારણે ચોમાસું મોડું પડ્યું હતું અને કેરળમાં ચોમાસાની મોડી શરૂઆત થયા બાદ તે Gujarat પર પણ મોડું પહોંચ્યું હતું. જોકે રાજ્યના ઘણા વિસ્તારોમાં ચોમાસા વાવાઝોડાના કારણે ચોમાસું પહોંચે તે પહેલાં જ વાવણી લાયક વરસાદ થઈ ગયો હતો. આ વખતે પણ કદાચ એવું બની શકે, જે રીતે ambalal patel આગાહી કરી રહ્યા છે કે એક વાવાઝોડું અરબી સમુદ્રમાં વાવાઝોડાની એક સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે. જો ચોમાસાની શરૂઆત પહેલાં જ આ વાવાઝોડાની સિસ્ટમ સર્જાય તો પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ચોમાસા પહેલાં જ Gujarat માં વાવણી લાયક સારો વરસાદ થઈ શકે છે. તો બીજી બાજુ હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો આજે રાજકોટ, વડોદરા સહિત સત્યાવીસ જિલ્લામાં માવઠાની શક્યતા હજુ પણ યથાવત છે. જી હા, સત્યાવીસ જિલ્લામાં ગાજવીજ સાથે varsadni aagahi છે. હવામાન વિભાગે તાપમાન અંગે વાત કરતા જણાવ્યું છે કે Gujarat માં આગામી સાત દિવસ ત્રણથી પાંચ ડિગ્રી તાપમાનનો વધારો નોંધાઈ શકે છે. એટલું જ નહીં, Gujarat માં આ વખતે મે મહિનામાં મોટા ભાગના દિવસોમાં કાળઝાળ ગરમીને બદલે વાદળછાયું વાતાવરણ અને ગાજવીજ સાથે વરસાદ રહ્યો છે. સૌરાષ્ટ્ર તરફથી એક સિસ્ટમ પસાર થતી હોવાથી Gujarat માં બે દિવસ ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. સોમવારે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં હવામાન વિભાગે ભારે varsadni aagahi આપી હતી. તે પ્રમાણે ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી તેમજ અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેતરોમાં પાણી ભરાયા છે. આવી પરિસ્થિતિમાં હવે આગામી દિવસોમાં Gujarat નું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી જાણીએ. સમગ્ર રાજ્યમાં બે દિવસથી તાપમાનનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. આજે રાજ્યના વિવિધ શહેરમાં તાપમાન સાડત્રીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયું હતું. આ સાથે હવામાં ભેજનું પ્રમાણ પણ સામાન્યથી વધુ રહેતા લોકોએ બફારાનો સહન કરવો પડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ Gujarat માં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમની દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે.
આગામી બે દિવસ માટે આખા Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં વરસાદ કે મેઘગર્જનાની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હવામાન વિભાગે જાહેર કરેલા મેપ પ્રમાણે મંગળવારે એટલે કે આજે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. ચૌદમી તારીખે કચ્છ, જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે તાપમાન અંગે વાત કરતા જણાવ્યું છે કે Gujarat માં આગામી સાત દિવસ ત્રણથી પાંચ ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે. જી હા, હવેથી તાપમાનમાં થોડો વધારો નોંધાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.